તો ખેડૂત મિત્રો, પીએમ કિસાનમાં વીસમા હપ્તાની બે હજાર પચીસમાં ક્યારે આવવાની છે તે બાબતની ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે અને તેના માટે શું ક્રાઇટેરિયા, એટલે કે શું તમે નિયત કરેલું છે, એટલે ઈ કેવાયસીને એવું કરેલું છે કે કેમ તે બાબતની ચર્ચા કરીશું. સ્ટેટસ કઈ રીતે ચેક કરવું, તેમજ તારીખ ફાઇનલ કઈ છે, કઈ તારીખે તે વીસમો હપ્તો આવવાનો છે તે બાબતની ચર્ચા કરીશું અને બેનિફિશિયરીમાં તમારું નામ છે કે નથી તે કઈ રીતે ચેક કરવું તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત.
નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે જે વીસમા હપ્તાની બે હજાર પચીસમાં વાત કરતા હતા આગળ, તે રીતે હાલ સરકાર દ્વારા બે હજારનો જે હપ્તો છે તેની તારીખ જાહેર થઈ ચૂકી છે અને તે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો જમા થવાનો છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી તેમને પણ માહિતી મળી રહે. અને આ પીએમ કિસાનનો જે વીસમો હપ્તો બે હજાર પચીસમાં આવવાનો છે તે કઈ તારીખે જાહેર કરવા આવવાનો છે તેની બાબતની ચર્ચા હવે પછી આપણે આગળ વિડીયોમાં કરશું કે ભાઈ માનનીય વડાપ્રધાન દ્વારા તે હપ્તો ક્યારે લોન્ચ કરવામાં આવશે અને ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તેના વિશેની ચર્ચા હવે આપણે આગળ વિડીયોમાં કરીએ.
તો બિહારમાં જે એક માનનીય વડાપ્રધાન સાહેબનો જે એક કાર્યક્રમ થવાનો છે સિવાન સ્થળ ઉપર, ત્યાંથી સરકાર દ્વારા મોદી સાહેબ દ્વારા બટન દબાવીને વીસ છ બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમમાંથી વીસમો હપ્તો નાખવામાં આવશે અને તેમાં બીજી અન્ય પણ કલ્યાણકારી યોજનાઓનું ત્યાંથી લોન્ચિંગ કરવા આવનાર છે. માટે પીએમ કિસાનનો બે હજાર પચીસમાં વીસમો જે હપ્તો છે તે વીસ છ બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમમાંથી દેવામાં આવશે. હવે તેના માટે શું શું ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે તેની આપણે વાત કરી લઈએ. તો યોજનાના લાભ માટે ખેડૂત રજિસ્ટ્રેશન ફરજિયાત છે. જે ખેડૂત મિત્રોએ ખેડૂત રજિસ્ટ્રેશન કરાયેલું છે તેને જ આ હપ્તો મળવાપાત્ર થશે. અને તમે આના માટે શું પૂર્ણ કરેલું હોવું જોઈએ? તો એક તો આપણે જે ખેડૂત રજિસ્ટ્રેશનની વાત કરી હતી, બીજું કે ઈ કેવાયસી કરેલું હોવું ફરજિયાત છે, પછી જમીન સાથે વેરિફિકેશન કરેલું હોવું જોઈએ, એટલે કે તમારું જમીનનું લિંક હોવું જોઈએ અને આધાર કાર્ડ છે તે બેંક સાથે લિંક હોવું જોઈએ. જો તમે આટલા ક્રાઇટેરિયા પૂર્ણ કરેલા હશે અને ખેડૂત રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરેલું હશે તો તમને આ લાભ મળવાપાત્ર થશે. અને આના માટે આપણે હવે આગળ
આપણે આ આગળ વિડીયોમાં જે રીતે તમે જોયું તે રીતે માનનીય વડાપ્રધાન દ્વારા તે તારીખે પીએમ કિસાનનો વીસમો હપ્તો છે તે જમા કરવામાં આવશે અને તેના માટે જે આપણે નિયત કરેલું છે તે ભાઈ તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ બેંક સાથે, પછી જમીનનું રેકોર્ડનું તમારે સ્પષ્ટીકરણ એટલે કે પુષ્ટિ કરાવેલું હોવી જોઈએ અને ઈ કેવાયસી નું તમે ક્રાઇટેરિયા પૂરો કરેલો હોવો જોઈએ. અને જે ખેડૂત મિત્રોને આગળના હપ્તા છે તેના વિશેની માહિતી અને તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું તે બાબતની માહિતી પણ આપણે વિડીયોમાં આગળ થોડીક લઈશું. અને તમારું બેનિફિશરીમાં લિસ્ટમાં નામ છે કે કેમ તે બાબતનું તમારે ચેક કરવું હોય તો તે બાબતની માહિતી પણ આપણે વિડીયોમાં આગળ થોડી લઈશું. અને આ બાબતે મેં એક સંપૂર્ણ વીડિયો બનાવીને પણ મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, જે જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાં જઈ તમે જોઈ શકો છો. અને કઈ રીતે સ્ટેટસને હું ચેક કરું તે બાબતના શોર્ટ વીડિયો પણ બનાવીને મેં મૂકેલા છે, જે તમે જોઈ શકો છો અને તેમાંથી માર્ગદર્શન લઈને તમે પોતે પણ જાતે પણ ચેક કરી શકો છો.
તો સૌપ્રથમ તમે પીએમ કિસાન સન્માન નિધિની વેબસાઇટ ખોલશો તો તેમાં તમને આ રીતે એક બે ઓપ્શન જોવા મળશે, જે આપણે આગળ જોશું. તેમાં બેનિફિશિયરી લિસ્ટ એટલે કે લિસ્ટમાં તમારું નામ છે કે કેમ તે ચેક કરવા માટે સૌપ્રથમ સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. સ્ટેટ સિલેક્ટ કર્યા પછી તમે જે રાજ્યમાં રહેતા હોય અને પછી જિલ્લો, એટલે કે જે જિલ્લામાં તમે રહેવાસી હોય તે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તેમાં તાલુકો એટલે કે બ્લોક, બ્લોકનું જે ઓપ્શન આપ્યું એમાં તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. અને તાલુકો સિલેક્શન કર્યા બાદ તમે જે ગામમાં ના હોય તે ગામ ચેક કરવાનું રહેશે, જે તમે આમાં લાઈવ જોઈ શકો છો કે ભાઈ કઈ રીતે ચેક કરવું અને કઈ રીતે લિસ્ટમાં માહિતી ઉમેરવી અને તેના વિશેની માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. અને પછી આગળ તમે એ ગામનું નામ નાખશો અને પછી જે નીચે ગેટ સ્ટાર્ટ એવું આપેલું છે, તમે ગેટ સ્ટાર્ટ અથવા રિપોર્ટમાં તમે આપશો એટલા માટે ત્યાં કણે જેટલા ગામના લાભાર્થી હશે, એટલે કે જેમને વીસમો હપ્તો મળવાનો છે, તેની ગેટ રિપોર્ટમાં તમે આપશો એટલે તમને તેમાંથી માહિતી આખું લિસ્ટ ઓપન થશે. એટલે કે આજે આ રીતે તમે નીચે જોઈ શકો છો, ત્યાં કણે એ આપણે હાઇડ કરેલું છે અત્યારે. ત્યાં કણે નીચે લિસ્ટમાં તમામ જેટલા લાભાર્થી હશે તે બધાના નામ તેમાં દેખાશે. અને તેમાં નીચે પછી એક આવું પેજના ઓપ્શન આપેલા હશે, જે તમે હમણાં નીચે જોઈ શકશો કે ભાઈ એક, બે, ત્રણ, ચાર. તો એમાં તમારે એક પેજમાં ન હોય તો બીજું પેજ, બીજા પેજમાં ન હોય તો ત્રીજો પેજ, એ રીતે પેજ બદલાવતું જવાનું, જેથી તમને તેમાં તમારું જે લિસ્ટમાં નામ હશે તેમાં તમે એ નામ તમારું ગોતી શકશો અને તમે હપ્તા માટે પાત્રતા ધરાવો છે કે કેમ તે બાબતની માહિતી તમને મળી જશે. એટલે કે તમને હપ્તો જમા થશે કે કેમ તે બાબતની માહિતી તમને આમાં મળી રહેવાની છે. અને પછી બીજું એક છે તો કે ડાયરેક્ટ સીધું તમે તમારું સ્ટેટસ ચેક કરીને પણ તપાસી શકો છો કે ભાઈ તમને વીસમા હપ્તાનો લાભ મળવાનો છે કે કેમ. તો તેના બાબતની માહિતી આપણે વિડીયોમાં આગળ લઈએ તો તેમાં તમે સૌપ્રથમ પીએમ કિસાનનું પોર્ટલ ખોલશો એટલે આવું જે છે જેમાં નાવ your status એમાં તમે આપશો એટલે એ તમને મળી જશે. અને જો એમાં ન જોવું અને બેનિફિશિયરી લિસ્ટ જોવું હોય તો અહીં તમને બેનિફિશિયરી લિસ્ટનું ઓપ્શન પણ જોવા મળે છે, જેમાં જઈ અને તમે તે બંને રીતે તમારું નામ ચેક કરી શકો છો. જો તમારી પાસે આધાર કાર્ડ અથવા તમારો જે રજિસ્ટ્રેશન નંબર હોય તે ચેક કરીને તમે આ કને જે આ રીતે દેખાડ્યું તે રીતે તમે તમારી માહિતી નાખી અને ચેક કરી શકો છો. આ બાબતના પણ મેં બીજા શોર્ટ વિડીયોને એવું બનાવીને મૂકેલું છે, જે તમે અમારી યુટ્યુબ ચેનલના પેજ ઉપર જઈ અને જોઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મેં આ બાબતની માહિતી આપેલી છે અને જો એ બાબતે આપણે વધારે માહિતી જોઈતી હોય તો તેના વીડિયો બનાવીને પણ મેં મેકેલા છે.
તો મિત્રો, જો આપણે આ વીસમા પીએમ કિસાન હપ્તાની માહિતીની આ વિડીયોમાં ચર્ચા કરી. જો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો પ્રથમ વખત તમારી ચેનલમાં આવ્યા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અમારી ચેનલમાં તમે પ્રાકૃતિક ખેતી તેમજ નવીન ખેતી અને ટેકનોલોજી વિશેની માહિતી મળતી રહેશે અને સરકારશ્રીની એવી યોજનાઓ જે સીધી ખેડૂતો સાથે સંપર્ક થયેલી છે તેવી યોજનાની માહિતી પણ તમને મળતી રહેશે.